જે ગઢડા નગરપાલિકાના ચૂંટણીમાં અમે ટોટલ ત્રણ ગ્રુપ મોબાઈલનું વ્યવસ્થા કરેલ છે જે ગ્રુપ મોબાઈલમાં પીએસઆઈ કક્ષાના અધિકારીઓ છે સતત તેમનું દરેક પોતાના રૂટ પ્રમાણે જે બૂથ એમને મળેલ છે તેમાં પેટ્રોલિંગ સતત ચાલુ છે અને હાલ તમામ જગ્યાએ ખૂબ જ શાંતિપૂર્ણ વોટિંગની પ્રક્રિયા શરૂ છે બાર જે બૂથો છે સંવેદનશીલ પોલીસની કેવી સંવેદનશીલ જે બૂથો છે ત્યાં આપણે વધારે પોલીસ ફોર્સની ત્યાં ડિપ્લોયમેન્ટ કરેલ છે અને ત્યાં પીએસઆઈ કક્ષાના અધિકારીઓ મૂકેલા છે ત્યાં એમને હોલ્ટ આપેલ છે તે સાથે વારંવાર અમારી લેવલે પણ સંવેદનશીલ બૂથોનું વારંવાર પેટ્રોલિંગ થાય અને અમારા લેવલે એની વિઝિટ લેવામાં આવે તેવા પ્રયત્નો હાથ ધરેલ છે પોલીસ તરીકે તમામ મતદારોને અપીલ છે કે આ ચૂંટણીની પ્રક્રિયામાં આપ હર્ષભેર ભાગ લો અને નિષ્પક્ષતાથી તથા નિર્ભયાથી તમારો જે વોટિંગ રાઇટ છે તેનું આજે વહન કરો